નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે 11 જુલાઈ 2025. તો સમયની વાત કરીએ તો અત્યારે 4:43 થઈ રહ્યા છે સાંજના. તો મિત્રો, પેન્શનરો માટે ખૂબ સારા એવા સમાચાર આવી રહ્યા છે, જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો ગુજરાત અને કેન્દ્ર સરકારના પેન્શનરોને મળી છે આટલી મોટી ભેટ. તો મિત્રો, શું ભેટ મળી છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો ડીએ હાઇક અપડેટ્સ. તો માર્ચ 2025માં ડીએ વધારા પછી કેન્દ્રીય કર્મચારીઓ અને જુલાઈના મોંઘવારી ભથ્થાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો માર્ચમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તો હવે તાજેતરમાં જુલાઈમાં આપવામાં આવનાર ડીએ અંગે નવા આંકડા બહાર આવ્યા છે, જે હેઠળ જુલાઈમાં 12 મિલિયન કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં બમ્પર વધારાની આગાહી કરવામાં આવી રહી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને માર્ચ 2025માં જે પણ કંઈ ડીએ વધારવામાં આવ્યું હતું, તો ત્યારબાદ કર્મચારીઓ અને પેન્શનરો હવે જુલાઈના મોંઘવારી ભથ્થા જે વધવાની છે તે આતુરતાથી રાહ જોઈ રહેલા છે. તો આમાં જે 2 ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, એટલે કે જાન્યુઆરી 2025માં, તો હવે જુલાઈમાં આશા રાખે છે કે આ અંગે કોઈક સારા એવા આંકડા બહાર આવે અને સારો એવો ડીએ વધારો થાય મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો જુલાઈ મહિનાની શરૂઆત સાથે કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારાની ચર્ચા પણ તેજ થઈ ગઈ છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે જુલાઈ મહિના માટે ડીએ વધારાની જાહેરાત દિવાળી પહેલાં થઈ શકે છે અને એઆઈસીપીઆઈના આંકડાઓમાં સતત વધારાથી તેની શક્યતા મજબૂત થઈ ગઈ છે. તો ચાલો સમાચારમાં જાણીએ કે આ વખતે તેમાં ડીએમાં કેટલા ટકાનો વધારો થઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને હાલમાં જે જુલાઈ મહિનાની શરૂઆત થઈ ગઈ છે ત્યારથી જ કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં વધારા અંગેની ચર્ચા પણ તેજ થઈ ગઈ છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે જુલાઈ મહિના માટે ડીએ વધારાની જાહેરાત દિવાળી પહેલાં થઈ શકે છે અને એઆઈસીપીઆઈના આંકડાઓમાં સતત વધારાથી તેની શક્યતા મજબૂત થઈ ગઈ છે. તો ચાલો સમાચારમાં જાણીએ કે આ વખતે તેમાં કેટલા ટકાનો વધારો થઈ શકે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો મે 2025 સુધીના એઆઈસીપીઆઈના આંકડાઓ શું કહે છે?
તો તમને જણાવી દઈએ કે All India Consumer Price Index for ઔદ્યોગિક કામદારોના તાજેતરના અહેવાલ મુજબ ડીએમાં વધારાની શક્યતાઓ વધુ મજબૂત બની છે. તો મે 2025માં ઇન્ડેક્સમાં 0.5 પોઈન્ટનો વધારો થયો છે, તો જેને કારણે તે 144 પોઈન્ટ થઈ ગયો છે. તો વાત કરીએ તો માર્ચ 2025માં એઆઈસીપીઆઈનો જે ડેટા છે તે 143 હતો. તેમજ એપ્રિલ 2025માં એઆઈસીપીઆઈનો ડેટા 143 હતો, 43.5 હતો અને મે 2025માં એઆઈસીપીઆઈનો ડેટા 144 થયો હતો. જો જૂન 2025ના ડેટામાં 0.5 પોઈન્ટનો વધારો થાય તો આ મુજબ ડીએમાં 4% સુધીનો વધારો શક્ય છે. તો મિત્રો, આમ વાત કરીએ તો એઆઈસીપીઆઈના જે આંકડા આવી રહ્યા છે તેમાં મે 2025 સુધીના આંકડા છે તે હાલમાં આવી ગયેલા છે. તો મે 2025નો જે ડેટા છે તેમાં 0.5 પોઈન્ટનો વધારો થયો હતો અને જેને કારણે છે તે 144 પોઈન્ટ થઈ ગયો હતો. ત્યારબાદ માર્ચથી મેની વાત કરીએ તો માર્ચમાં 143, એપ્રિલમાં 143.5 અને મેમાં 144 ડેટા થયો હતો મિત્રો. અને જો જૂન 2025ના ડેટામાં પણ 0.5 પોઈન્ટનો વધારો થાય તો આ મુજબ વાત કરીએ તો ડીએમાં 4% સુધીનો વધારો શક્ય માનવામાં આવી રહ્યો છે. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ આટલો વધી શકે છે. તો જો કેન્દ્ર સરકાર જુલાઈ 2025માં ડીએમાં 4%નો વધારો કરે છે તો વર્તમાન 55% ડીએ વધીને 59% થઈ જશે. તો પગારમાં આ વધારો દિવાળી જેવા મોટા તહેવારો દરમિયાન કર્મચારીઓ માટે મોટી ભેટ બની શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ડીએમાં કેટલો વધારો થાય છે? તો જો આ મુજબના જ આંકડાઓ છે તે સતત વધતા રહે તો વર્તમાન 55% ડીએને વધીને 59% થઈ જશે, કારણ કે આંકડાઓ જોતા 4% વધારાનું અનુમાન લગાવી શકાય. તો પગારમાં આ વધારો દિવાળી જેવા મોટા તહેવારો દરમિયાન કર્મચારીઓ માટે છે તે મોટી ભેટ બની શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો સરકાર ક્યારે જાહેરાત કરી શકે છે તેના વિશે. તો જો કે હાલમાં સરકાર દ્વારા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ તેની જાહેરાત હજુ પણ સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર 2025માં થઈ શકે છે. તો જો સરકાર દિવાળીની પહેલાં જાહેરાત કરે છે તો ડીએ 1 જુલાઈ 2025થી લાગુ થઈ શકે છે.
તો મિત્રો, હાલમાં સરકારે જે ડીએ વધારા અંગે છે તે કોઈપણ જાતની જાહેરાત કરેલી નથી, પરંતુ સત્તાવાર જાહેરાત છે તે અંદાજો છે કે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર 2025ની આસપાસ થઈ શકે છે. અને જો સરકાર દિવાળી પહેલાં આ જાહેરાત કરે છે તો ડીએ 1 જુલાઈ 2025થી લાગુ થઈ શકે છે. તો અગાઉ ડીએ દર 1 જાન્યુઆરી 2025થી લાગુ કરવામાં આવ્યા હતા. તો હવે માહિતી અનુસાર કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2025થી 4 ટકાનો વધારો થઈ શકે છે અને જેનાથી કુલ ડીએ વધીને 59% થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આજે ડીએ દરની વાત કરી તેમ આ ડીએ દર જે 1 જાન્યુઆરી 2025થી લાગુ કરવામાં આવ્યા હતા. તો હવે માહિતી અનુસાર કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તેમના મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2025થી 4 ટકાનો વધારો થઈ શકે છે અને જેનાથી કુલ ડીએ વધીને 59% થઈ જશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે તેના વિશે. તો જો આપણે આઠમા પગાર પંચ વિશે વાત કરીએ તો સરકારે આઠમા પગાર પંચ માટે મંજૂરી આપી દીધી છે, પરંતુ હજુ સુધી સમિતિની રચના કરવામાં આવી નથી. તો ઓગસ્ટ 2025ના અંત સુધીમાં સમિતિની રચના થવાની શક્યતા છે. જો તમામ કામ સમયસર પૂર્ણ થાય તો આઠમું પગાર પંચ 2027ના મધ્ય ભાગ સુધીમાં લાગુ થઈ શકે છે. તો આઠમા પગાર પંચ હેઠળ પગાર માળખા, ભથ્થા અને પ્રમોશન સિસ્ટમમાં મોટો ફેરફાર થઈ શકે છે. તો કુલ મળીને 2025નો બીજો ભાગ કેન્દ્રીય કર્મચારીઓ માટે રાહત આપનારો રહેવાનો છે. જો સરકાર ડીએમાં 4 ટકાનો વધારો કરે છે તો તેનો સીધો ફાયદો કેન્દ્રીય કર્મચારીઓને થશે અને દિવાળીના તહેવારોની મોસમ દરમિયાન કર્મચારીઓને તેમના ખર્ચમાં મોટી રાહત આપશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચ વિશે વાત કરી તો આઠમા પગાર પંચ વિશે જે હજી સમિતિ છે તેની રચના કરવામાં આવી નથી અને ઓગસ્ટ 2025ના અંત સુધીમાં તેની સમિતિની રચના થાય તેવી શક્યતા છે. જો તમામ કામ છે તે સમયસર પૂર્ણ કરવામાં આવે તો આઠમો પગાર પંચ છે તે 2027ના મધ્ય સુધીમાં લાગુ થઈ શકે છે. અને આઠમા પગાર પંચ હેઠળ જે પગાર માળખા, ભથ્થા અને પ્રમોશન સિસ્ટમ છે તે તમામમાં ફેરફાર થઈ શકે છે. કુલ મળીને 2025નો જે આ બીજો ભાગ છે, એટલે કે જુલાઈ મહિના પછીનો, જુલાઈથી ડિસેમ્બરનો, તે કર્મચારીઓ માટે ખાસ રાહત આપનારો રહેવાનો છે. અને જો સરકાર ડીએમાં 4 ટકાનો વધારો કરે છે તો તેનો સીધો ફાયદો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને દિવાળીના તહેવારોની મોસમ દરમિયાન કર્મચારીઓને તેમના ખર્ચમાં મોટી રાહત આપવાનો છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.